Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં બનાવી શકાય તેવા એકદમ ટેસ્ટી અને નવા દાળ ચોખાના વડા. આ વડા એટલા ટેસ્ટી બનશે કે તમે ઇડલી ઢોસા પણ ભૂલી જશો અને બનાવવામાં સિમ્પલ તો છે જ, પંદરથી વીસ મિનિટમાં બની જાય તેવા ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. સવારના નાસ્તામાં ઝટપટ બનાવીને ખાઈ શકાય તેવો નવો નાસ્તો બનાવીશું. એ માટે આપણે એક કપ જેટલા ચોખા, અડધો કપ જેટલી ચણાની દાળ અને ત્રણથી ચાર ચમચી જેટલી અડદની દાળ લઈશું. અત્યારે આપણે આ નાસ્તો ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ, એટલે આપણે જે ત્રણેય વસ્તુ લીધી છે, દાળ, ચોખા, એ બધાને આપણે મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ માટે શેકી લઈશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા જે દાળ ચોખા છે સરસ રીતે શેકાઈ ગયા છે. તેમાં હવે આપણે ત્રણથી ચાર ચમચી જેટલા પૌવા મિક્સ કરીશું. આ પૌવા જે આપણે રેગ્યુલર યુઝ કરીએ છીએ તે જ છે. તમારી પાસે જે જાડા કે પાતળા પૌવા હોય તે તમે આમાં મિક્સ કરી શકો છો. પૌવા નાખીને આપણે એકાદ મિનિટ જેવું ગેસ પર રાખીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરીને આ મિશ્રણને આપણે સહેજ ઠંડુ થવા દઈશું. આપણે જે દાળ, ચોખા અને પૌવાને શેકીને રાખ્યા હતા તે સરસ રીતે ઠંડા થઈ ગયા છે. હવે આપણે આને ઝીણા એકદમ ક્રશ કરવાના છે. એ માટે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં જે આપણે શેકેલા દાળ ચોખા છે તે નાખીશું અને આપણે આને એકદમ ઝીણું સારી રીતે ક્રશ કરી લઈએ. દાળ ચોખાને આપણે સરસ રીતે ક્રશ કરી લીધા છે અને આપણે જોશું તો જે તે સોજી હોય છે તે તે સહેજ કરકરું રહેશે અને આપણે શેકીને લીધું છે એટલે સરસ રીતે ક્રશ પણ થઈ જશે. હવે આ મિશ્રણને આપણે મિક્સિંગ બાઉલમાં કાઢી લઈએ. અત્યારે આપણે જે દાળ ચોખાને ક્રશ કરીને રાખ્યો છે તે લોટ તૈયાર થયો છે. તેમાંથી હવે બેટર બનાવીશું. એ માટે આપણે અડધો કપ જેટલું દહીં લઈશું અને દહીંને પહેલાં આપણે આમાં સારી રીતે મિક્સ કરી લઈએ. દહીં સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી મિક્સ કરતા જઈશું. આપણે સહેજ થીક રહે તેવું બેટર બનાવીશું. આપણે જે નાસ્તો બનાવવાનું છે એનું બેટરને આપણે સરસ રીતે પલાળી લીધું છે. અત્યારે આપણે ઇન્સ્ટન્ટ નાસ્તો બનાવીએ છીએ એટલે આ બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી દાળ ચોખા જે ક્રશ કરેલા છે સરસ રીતે પલળી જાય. ત્યાં સુધીમાં આપણે તેની સાથે ખાવા માટેની ગ્રીન ચટણી તૈયાર કરી લઈશું. એ માટે આપણે અડધો કપ જેટલા ધોઈને સારી રીતે કટ કરેલા લીલા ધાણા લઈશું, જેને આપણે ડાળખા સહિત જ કટ કરીશું. એક નાનો ટુકડો આદુનો, અડધી ચમચી જેટલું જીરું, એક લીંબુનો રસ, અડધી ચમચી જેટલી ખાંડ, બેથી ત્રણ ચમચી જેટલી ઝીણી સેવ લઈશું આપણે. જો તમારી પાસે સેવ ન હોય તો તેની જગ્યાએ તમે શેકેલા દાળિયા અને શિંગદાણા પણ લઈ શકો છો. ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. બધું સરસ રીતે ક્રશ થઈ જાય અને ચટણીનો રંગ પણ સરસ ગ્રીન રહે તે માટે બેથી ત્રણ આઈસ ક્યુબ લઈશું. બધું જ હવે આપણે એકદમ ઝીણું ક્રશ કરી લઈએ. એ સરસ તૈયાર થઈ ગઈ છે અને ચટણીને આપણે આટલી થીક જ રાખીશું.
લગભગ દસથી પંદર મિનિટ પછી આપણે જોશું તો જે આપણે દાળ ચોખાનું બેટર બનાવીને રાખ્યું હતું તે સરસ રીતે પલળી ગયું છે અને પહેલાં કરતાં સહેજ કઠણ પણ થઈ ગયું છે. હવે આપણે તેમાં બાકીના મસાલા કરીશું. અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી જેટલો અજમો, અડધી ચમચી તલ, બે ઝીણા સમારેલા લીલા મરચાં, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલા આખા ધાણા, એક નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી, થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું. પહેલાં આપણે જે આ મસાલા લીધા છે તેને આપણે બેટરમાં સાથે મિક્સ કરીશું. પછી જો આપણું બેટર વધારે ઘટ લાગે તો આપણે તેમાં જરૂર પ્રમાણે પાણી મિક્સ કરીશું. અત્યારે પહેલેથી પાણી મિક્સ કરીશું નહીં, આ બેટરને આપણે સહેજ ઘટ જ રાખવાનું છે. બધા જ મસાલાને આપણે સાહિત્યમાં મિક્સ કરી લઈએ. બધા મસાલાને આપણે સાહિત્ય મિક્સ કરી દીધા છે અને હજી પણ આપણે આ બેટર સહેજ ડ્રાય છે, પરંતુ તે પહેલાં આપણા વડા સહેજ સોફ્ટ બને એ માટે અડધી ચમચી જેટલો ઈનો મિક્સ કરીશું અને ઈનોને એક્ટિવ કરવા માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી લઈશું, એટલે આપણે ફરીથી પાણી મિક્સ કરવાની જરૂર નહીં પડે. આ ઈનોને બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે જોશું પહેલાં કરતાં આપણું બેટર સહેજ પાતળું થશે, એટલે હવે આપણે તેમાં પાણી નાખવાની જરૂર નથી. હવે આપણે આમાંથી વડા બનાવીશું. બેટર આપણું તૈયાર થઈ ગયું છે, તેમાંથી હવે આપણે વડા બનાવીશું. વડા બનાવવા માટે પહેલાં આપણે પાણીવાળો સહેજ હાથ કરી લઈશું અને જે આ મિશ્રણ બનાવ્યું છે તે મિશ્રણ થોડુંક હાથમાં લઈશું અને આપણે અત્યારે જે મેદુ વડા હોય છે તે પ્રમાણેનો શેપ આપીશું અને આપણે એકદમ નાના નાના વડા હોય તે બનાવીશું. થોડુંક મિશ્રણ હાથમાં લઈને પછી તેને આપણે વચ્ચે તે હોલ કરી દઈશું. બંને બાજુથી સરસ રીતે આને શેપ આપી દઈએ અને આ વડું આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને ડીપ ફ્રાય કરીશું. વડાને તળવા માટે તેલ આપણે પહેલેથી ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ સરસ ગરમ થઈ ગયું છે. તેમાં હવે આપણે આ વડા મૂકીશું. મીડિયમ ફ્લેમ પર આ વડાને આપણે એક સાઈડ બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું, પછી તેને આપણે ઝારાની મદદથી પલટાવીશું. બેથી ત્રણ મિનિટ જેવું થઈ જાય પછી આપણે ઝારાની મદદથી આ વડાને પલટાવીશું અને સહેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આ વડાને આપણે સરસ રીતે તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું, જેથી વડા ઉપરથી સરસ ક્રિસ્પી થાય અને અંદરથી પણ સરસ રીતે તળાઈ જાય. તો હવે આ વડાને આપણે તળી લઈએ. ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા વડા સરસ રીતે તળાઈ ગયા છે. ઉપરથી સહેજ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે આ વડાને હવે આપણે પ્લેટમાં કાઢી લઈશું અને જે બીજું બેટર છે તેમાંથી પણ આપણે આ રીતે વડા બનાવી લઈશું. બધા જ વડાને આપણે સરસ રીતે તળી લીધા છે અને હવે હું તમને દેખાડીશ તો આ વડા ઉપરથી કેટલા ક્રિસ્પી બને છે. ઉપરથી જેટલા ક્રિસ્પી બને છે અંદરથી તે એટલા સોફ્ટ થાય છે.
જ્યારે આપણે મેંદુવડા ખાતા હોય તેવો ટેસ્ટ આવે છે અને દેખાવમાં પણ એવા જ લાગે છે. હવે આપણે આ વડાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે સવારના નાસ્તામાં ઝટપટ બનાવીને ખાઈ શકાય તેવા એકદમ ટેસ્ટી નવા જ વડા. આ વડાને મેં અત્યારે બનાવેલ ગ્રીન ચટણી જોડે સર્વ કર્યા છે. તમે તેને ટમેટો કેચઅપ સાથે પણ લઈ શકો છો. બનાવવામાં ખૂબ જ સિમ્પલ છે અને મેંદુવડાને પણ ભૂલાવે તેવા નવા વડાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વીડિયો જોવા બદલ thank you.